નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. આજે આપણે વાત કરીશું વહાલી દીકરી યોજના વિશે, કે જે અલગ અલગ ત્રણ હપ્તામાં દીકરીને મળશે એક લાખ અને દસ હજાર રૂપિયાની સહાય. એના માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, એના માટે યોજના અને નિયમોની શરતો જોઈશું અને અરજી કઈ જગ્યા પર તમારે ફોર્મ ભરવું તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે, તો વીડિયો સાથે બન્યા રહેજો. આપણે જોઈશું યોજનાના ઉદ્દેશ્ય અને હેતુ વિશે, ત્યાર પછી યોજનાનો લાભ અને પાત્રતા વિશે, યોજનાના નિયમો અને શરતો વિશે જોઈશું, શું લાભ તમને મળવાપાત્ર છે તેના વિશે પણ જોઈશું. આપણે અરજી માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે અને લાભ મેળવવા માટે તમારે ક્યાં અરજી કરવી, પૂરી સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપેલી છે. સૌપ્રથમ આપણે જોઈશું આ યોજનાના ઉદ્દેશ્ય અને હેતુ વિશે. દીકરીઓનું જન્મનું પ્રમાણ વધારો વધશે, ત્યાર પછી દીકરીઓનું શિક્ષણ અને ડ્રોપઆઉટમાં વધારો કરવામાં આવશે, દીકરીઓ અથવા સ્ત્રીઓનું અથવા બાળ લગ્ન અટકાવવામાં આવશે, બરાબર છે. ત્યારે આપણે જોઈશું તમારે આ યોજનાનો લાભ લેવો હોય તો તેની પાત્રતા વિશે. તારીખ બે આઠ બે હજાર ઓગણીસમાં જન્મ થનાર દીકરીને લાભ મળવાપાત્ર રહેશે. દંપતીના પ્રથમ ત્રણ સંતાનો પૈકીની તમામ દીકરીઓને લાભ મળવાપાત્ર રહેશે, બરાબર છે. બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ બે હજાર છની જોગવાઈ મુજબ પુખ્ત વયે લગ્ન કરેલ દંપતીને દીકરીને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. આ તમે નોટેડ કરી લેજો. ત્યાર પછી દંપતીની વાર્ષિક આવક બે લાખથી ઓછી હોય તેને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. ત્યાર પછી આપણે જોઈએ કે દીકરીના જન્મથી એક વર્ષ સુધી અરજી કરી શકાશે, મતલબ કે દીકરીનો જન્મ થયો તો એક વર્ષની અંદર તમારે આ ઓનલાઈન ફોર્મ ભરી દેવાનું રહેશે. ત્યાર પછી આપણે જોઈશું કે આ વહાલી દીકરી યોજનાનો મળવાપાત્ર લાભ વિશે. પ્રથમ હપ્તાની વાત કરીએ તો દીકરીઓને પ્રથમ ધોરણમાં પ્રવેશ કરે ત્યારે તમને ચાર હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. બીજો હપ્તો એટલે કે નવમા ધોરણમાં પ્રવેશ કરતી વખતે તેને છ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. ત્રીજા હપ્તાની અને છેલ્લા હપ્તાની વાત કરીએ તો અઢાર વર્ષની ઉંમર ઉચ્ચ શિક્ષણ લગ્ન સહાય તરીકે કુલ રૂપિયા એક લાખ સહાય મળવાપાત્ર રહેશે. મતલબ કે છેલ્લો હપ્તો એટલે કે ત્રીજો હપ્તો જ્યારે લગ્નની ઉંમર થાય ત્યારે તમને એક લાખ રૂપિયા મળવાપાત્ર રહેશે, બરાબર છે. ત્યાર પછી આપણે જોઈએ કે વહાલી દીકરી યોજના મળવાપાત્ર લાભ વિશે, પરંતુ દીકરીના બાળ લગ્ન થયા ન હોવા જોઈએ. અઢાર વર્ષની વય અગાઉ દીકરીના મૃત્યુના કિસ્સામાં વહાલી દીકરી યોજના અંતર્ગત બાકીની સહાય મળવાપાત્ર રહેશે નહીં. મતલબ કે કંઈ બનાવ બની ગયો તો બાકીની જે સહાય છે મળવાપાત્ર રહેશે નહીં. આ એક નોટેડ પોઈન્ટ છે, તમે નોંધી લેજો. ફોર્મ ભરતા પહેલાં તમે આ નોટેડ પોઈન્ટ નોંધી લેજો. ત્યાર પછી આપણે જોઈએ કે અરજી કરવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે. સૌપ્રથમ તો તમારે લાભાર્થી એટલે દીકરીનું જન્મનું પ્રમાણપત્ર, ત્યાર પછી લાભાર્થી દીકરીના માતા પિતાનું લગ્નની નોંધણીનું પ્રમાણપત્ર, માતા પિતાનું આધાર કાર્ડ, લાભાર્થી અને દીકરીનું આધાર કાર્ડ અને રેશન કાર્ડ, ત્યાર પછી નિયત નમૂના મુજબ સ્વ ઘોષણાપત્ર, લાભાર્થી દીકરી અથવા માતા પિતાના બેંક ખાતાની પાસબુકની નકલ, બરાબર છે. લાભાર્થી દીકરીના માતા પિતા અથવા એકલ માતા પિતા વાલી દ્વારા અરજીના કિસ્સામાં કુલ વાર્ષિક આવકનું પ્રમાણપત્ર, મતલબ કે તમારે વાર્ષિક આવકનું પ્રમાણપત્ર પણ આમાં જરૂર પડશે. ત્યાર પછી જોઈએ કે આપણે આ તમારે અરજી કરવી હોય તો ક્યાં કરવી? ગ્રામ્ય કક્ષામાં તમે જો રહેતા હોય ને તો નજીકના ઈ ગ્રામ સેન્ટરે અરજી થઈ જશે. ત્યાર પછી તાલુકા કક્ષાએ તમે રહેતા હોય તો નજીકની મામલતદાર કચેરી હોય ત્યાં તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો અને જિલ્લા કક્ષાએ મહિલા અને બાળ અધિકારી જે ઓફિસ હોય છે ત્યાં જઈને તમે કરી શકો છો, બરાબર છે. તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. જય શ્રી રામ.